રામાયણનો એક પ્રસંગ યાદ આવે કે રામ અને રાવણનું યુદ્ધ થયું અને વિભીષણ જ્યારે રામના પક્ષમાં આવી ગયા. મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી બાને સન્માન આપી રહ્યા છે. જનનીને ધન્ય.
ભાઈબંધ ભાઈબંધનું કામ કરે ને તે રીતે મારી સાથે રહ્યા છે અને અમારી નોકરીની શરૂઆત પણ સાથે જ થયેલી છે.
તો એવું કહી શકાય કે વિખરાયેલી માળાના મોતી જેવી છે આ યાદો. સાહેબનું નિવૃત્ત જીવન પ્રમુખ રહે. તાળીઓના ગડગડાટથી તાળીનું સન્માન આપીને આપણે વધાવીશું. અગ્રણી અને પ્રસિદ્ધ એવા સ્ટેમ્પ વેન્ડરની જે કામગીરી કરી છે અને નૈનેશભાઈ સાહેબનું સન્માન. જંબુસર નગરજનો, આગેવાનો, મામલતદાર કચેરીના કર્મચારી છે તો લખધીરભાઈ જાંબુ પરમાર સાહેબનું સન્માન કરી રહ્યા છે. તાળીઓના ગડગડાટથી વધાવતા રહીશું. અભિનંદન, આભાર. ખૂબ સરસ. જેને કહી શકાય કે એક યાદી બને એવા પ્રકારનું આ કાર્ય થઈ રહ્યું છે. ખૂબ સરસ, અભિનંદન. અને એ પણ સાહેબનું સન્માન કરી રહ્યા છે. ખૂબ સરસ, ખૂબ સરસ, અભિનંદન, આભાર. જમવાની ઘણી વાર છે હજુ. આપણા હાથમાં મોબાઈલ છે એટલે મોબાઈલ. સિરસ્તા સિરસ્તેદાર અને મામલતદાર પ્રાંત મળીને આદરણીય વિનોદ સાહેબનું સન્માન થઈ રહ્યું છે. વિનોદભાઈ પરમાર સાહેબનું ખૂબ સરસ સ્મૃતિ ચિહ્ન આપીને, સ્મૃતિ ભેટ આપીને એક યાદોને અમૃત બનાવી રહ્યા છે. યાદોને ઘણા સમયથી આપણા તાલુકામાં સક્રિય બેન છે.
અમને મારા નમસ્કાર. આજે આ સરકારી નોકરીમાંથી જે દાખલ થયા છે તેને નિવૃત્તિ સમયે ફરજિયાત નિવૃત્તિ.
ખૂબ સરસ, સમૃદ્ધ અને ભૂલી ન શકાય એવી યાદો સાહેબ આપણી.
મંચ ઉપર ઉપસ્થિત પ્રાંત સાહેબ, આમોદ મામલતદાર સાહેબ તથા તેમના બધા સમારંભ છે એવા જંબુસર મામલતદાર સાહેબ શ્રી અને સૌ કર્મચારી મિત્રો, અધિકારી મિત્રો તથા સાહેબના પરિવારજનો, સૌને મારા
કર્મચારી ગણ, એમના કુટુંબી
કારણે જે નિવૃત્ત થઈ રહ્યા છે, નોકરીનો અઠ્ઠાવન વર્ષનો સમયગાળો હોય છે એ પૂર્ણ કરીને જ્યારે નિવૃત્ત થયા, એમના કાર્યક્રમ ઉપસ્થિત એમના ધર્મપત્ની સરોજબેન, એમના પરિવારજનો, તમામ અધિકારી મિત્રો, વીડિયો.
થોડું થોડું આપણે રહેતું હોય છે, પણ આ પહેલા સાહેબ અધિકારી એવા કે મારે કોઈ પણ જાતની ઘર્ષણ રહિત સાહેબ નોકરી થઈ, બરોબર? એ જ બહુ સૌથી મોટી વાત છે. આમ તો જંબુસર માં કામ કરવાનો અનુભવ બહુ સારો રહ્યો, પણ સાહેબના વિદાય સમારંભમાં મારે એક વસ્તુ સાહેબને આજે કહેવી રહી કે.
કાર્યક્રમને આગળ ધપાવતા આદરણીય પ્રાંત અધિકારી શ્રી પટેલ સાહેબ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો સાહેબને વિનંતી કરીએ કે આપણને બે શબ્દો કે. રામાયણનો એક પ્રસંગ યાદ આવે કે રામ અને રાવણનું યુદ્ધ થયું અને વિભીષણ જ્યારે રામના પક્ષમાં આવી ગયા, આપના પરિવાર સાથે આપ સુખી રહો, સમૃદ્ધ રહો અને આ બાકીનું જે જીવન છે વિતાવો, એવા આપણે સાહેબને શુભેચ્છાઓ પાઠવીએ. અભિનંદન
કહું છું કે ખૂબ ખૂબ આભાર આપનો કે મારા પરિવારને આવા સંકટના સમયે પણ આગળ સાચવ્યું છે અને હંમેશા સાચવ્યું જ છે અને સાચવશે. અને હવે પછી આ મહેસૂલી પરિવારમાંથી હું છૂટો પડું છું, એટલે સંપૂર્ણ જવાબદારી તો મને સાચવવાની આપની છે, તો મને સાચવજો. આમ તો બહેનો ઘણા ઘણીવાર એવું વિચારતા હોય કે પુરુષો ઘરે ઓછું રહે તો ઓછો ઝઘડો થાય, ઘરે હોય ત્યાં સુધી વધારે ઝઘડા થાય. એટલે ઘરે રહેવાનો બહુ ઓછો સમય મળતો હતો અને હવે સમય મળશે એટલે કદાચ ઝઘડો બી અમારો થશે, પણ પ્રેમથી પ્રેમનો ઝઘડો હશે. એમની કાયમ ફરિયાદ હતી કે મને સાહેબ તરીકે જ કહે છે, હા, એ એટલે ઘરે બી મને ઓફિસનું વાતાવરણ જ લાગે એમ, નામથી નહીં સાહેબ કે. એટલે એમ કહે કે સાહેબ મને તો તમે કઈ ફરવા જ નથી લઈ ગયા. તો મારા નિવૃત્તિ જીવનમાં પણ એમને ફરવા લઈ જઈશ અને એમની જે કંઈ ઈચ્છાઓ અધૂરી છે હું ચોક્કસ પૂરી કરીશ.
એ વધાવી લઈએ. પરિવારનું ગૌરવ કહી શકાય, સમાજનું ગૌરવ. અભિનંદન, આભાર. સન્માન કરશે સાહેબનું મનોજ ચતુર્વેદી સાહેબ, ચીફ ઓફિસર મામલતદારશ્રીનું સન્માન કરી રહ્યા છે. અભિનંદન, આભાર.
રહ્યો છું. કારણ કે જેટલું મારા પરિવાર સાથે નથી રહ્યો એટલું આ મારા મહેસૂલી પરિવાર સાથે રહ્યો છું. અને એનો મને આજે દુઃખની એક બારોબાર લાગણી થાય છે અને ખૂબ દુઃખ થાય છે કે જે પરિવારે મને સાડત્રીસ વર્ષ સાચવ્યો છે પણ થઈ ગયું છે, પણ આ આગામી સાત તારીખે છે. બાકીના બે દીકરો અને દીકરી એ પણ હવે ભણી રહ્યા છે, એટલે કૌટુંબિક રીતે બહુ શાંતિ છે. આજે મને આનંદની લાગણી એ થાય છે કે આ મારા વિદાય સમારંભમાં મારા માતાજી હયાત છે અને એ મને આશીર્વાદ આપશે, એ મારા માટે બહુ મોટી વાત છે.
જ્યારે અમે નાના હતા, ગુજરાતી શાળામાં ભણેલા, સરકારી શાળામાં ભણીને આગળ આવેલા હતા. એકથી સાત ધોરણ સુધી ગુજરાતીમાં સરકારી શાળામાં ભણ્યા. મારા પિતાજી ખેતી કામ કરતા હતા અને ખેતી કામમાંથી અમને ચાર ભાઈઓને એમણે ઉછેર્યા છે. મારા મોહલ્લામાં મામલતદાર જો હોય તો મારું પરિવાર એક જ હતું અને બે બે મારા પરિવારમાંથી મામલતદારો એમણે બનાવ્યા. એટલે મારા સ્વર્ગીય પિતાનો પણ હું આજે હું ખૂબ ખૂબ આભાર માનું છું એમનો. એક સામાન્ય વર્ગમાંથી અમે આવેલા. મેં જોયું છે કે મારા મોહલ્લાના છોકરા કોઈ ભણ્યા નથી. અમણે એમણે એટલી બધી મહેનત કરી અને અમને ભણાયા છે અને અમે પણ સહકાર આપ્યો. હોસ્ટેલમાં રહીને ભણ્યા હતા. અને સાહેબ, હું તો એસએસસી સુધી જ ભણેલો છું, છતાં પણ આ શેષ સુધી પહોંચ્યો છું. અને મારી જે કંઈ મારામાં જે કંઈ હતું તે આ મારા વહીવટી તંત્રમાં મેં ન્યોછાવર કર્યું છે. જે કંઈ આવડત હતી એ આવડતે મેં મારો વહીવટ કર્યો છે. મારા વહીવટ દરમિયાન કોઈને બી આમ તો મેં ક્યારેય કોઈને અન્યાય થાય એવો પ્રયત્ન નથી કર્યો, પણ વહીવટી કારણોસર કોઈનો અન્યાય થયો હોય તો આ ક્ષણે હું માફી માગું છું. જંબુસર તાલુકામાં આવ્યા પછી મને ખૂબ સહકાર મળ્યો છે મારા સ્ટાફનો, પ્રજાજનોનો. હું ગામમાં જાઉં તો પણ બહુ સહકાર મળ્યો છે. દરેક તલાટી મિત્રો, સરપંચ મિત્રો, એમણે બહુ સહકાર આપ્યો છે અને દરેક કાર્ય હું મારી સારી રીતે આ સહકારના કારણે જ હું સારી રીતે કરી શક્યો છું. અને જે કંઈ આજે મને માન સન્માન મળી રહ્યું છે એના સાચા હકદાર આ મારી જંબુસર તાલુકાની જાહેર જનતા અને મારો મહેસૂલી પરિવાર છે. એમ ના હોય તો હું આટલું સારું ના કામ કરી શક્યો હોત. એટલે આ મારા મહેસૂલી પરિવારે મને જંબુસર તાલુકામાં બે વર્ષમાં ખૂબ જ સહકાર આપ્યો છે. આજે આ ક્ષણે દાખલ થયેલો હતો અને એક ક્લાર્ક તરીકે દાખલ થઈ આજે મામલતદાર સુધી હું પહોંચ્યો છું. મને એ મારી કામગીરીમાં મારા મહેસૂલી પરિવારનો જ ફાળો છે અને એમના સહકારથી જ હું આટલે સુધી આગળ આવ્યો છું. તેમની સાથે સાથે મારી પરિવારની પણ હું ભૂલી શકું એમ નથી. મારા પરિવારે મને ખૂબ સહકાર આપ્યો છે. કચેરીમાં ઘણો લાંબો સમય સુધી કામ કરવાનું હોય અને એ પરિવારમાં સાથે હું સમય ના આપી શકું, છતાં પણ મારા ધર્મપત્નીએ ક્યારે બી મને એવી ફરિયાદ કરી નથી કે તમે મને સમય નથી આપતા. આજે આ આ દિવસે હું પણ મારા ધર્મપત્નીનો ખૂબ આભારી છું. મારા બાળકો મારા બાળકોએ પણ મને ખૂબ સપોર્ટ કર્યો છે. એમના ભણતરમાં તો મેં વિશેષ ફાળો આપ્યો છે, છતાં પણ કોઈ મારી ઉણપ રહી ગઈ હોય તો દિલગીરી સાથે વ્યક્ત કરું છું આજે. અને મારા બાળકોએ પણ મને ખૂબ જ સહકાર આપ્યો છે. આજે મારા ભૂતકાળ યાદ કરું તો મારા વડીલ, મારા સાસુજી હાજર છે. હું મારો ભૂતકાળ આપને એક દુઃખદ ભૂતકાળ યાદ કરીશ કે મારા પ્રથમ પત્ની હતા અને તેઓ એક્સિડન્ટમાં ગુજરી ગયા હતા અને એમણે જે મને સહકાર આપ્યો છે, જે ઓછા પગારમાં જિંદગી જીવવાની હતી એ જિંદગી જીવવામાં તેમનો જે સિંહ ફાળો હતો એ સિંહ ફાળો આજે હું ભૂલી શકું નહીં. કુદરત એમના આત્માને શાંતિ આપે એ હું પ્રાર્થના કરું છું. અને આ મારા જે શાળા અને સાસુ છે એ આજે પણ મારી સાથે એટલો જ સંબંધ રાખે છે. એમની દીકરી નથી છતાં પણ મારી સાથે બહુ સુમેળભરો અને ખૂબ સહકાર આપે છે. એના માટે હું એમનો પણ આભારી છું. હું આ પરિવારમાં આ મહેસૂલી પગાર મળેલો બસો ને સાહીઠ રૂપિયા બેઝિક હતો અને નવસો ત્રીસ રૂપિયામાં મારા ધર્મપત્ની સાથે મેં મારી જિંદગીની શરૂઆત કરેલી. એ દિવસો મને આજે પણ યાદ છે. ત્યારે ગેસ નહોતો મળતો. મારા ધર્મપત્ની કેરોસીનની લાઈનમાં ઊભા રહેતા હતા. એક અત્યારે જે જાહેર નાગરિક જે ઊભા રહે છે તે રીતે એ કેરોસીનની લાઈનમાં ઊભા રહેતા હતા અને સ્ટવ પર અમે રસોઈ બનાવતા હતા. એ સમય હું ક્યારેય નહીં ભૂલી શકું. આ બાળક ત્યાર પછીની મારી જિંદગી મારા ધર્મપતિએ પત્નીએ નવા મેરેજ કર્યા અને આ બાળકો મારા બંને નાના હતા અને એમનો ઉછેર પણ એ મા તરીકે એમણે કર્યો છે. આજે એમનો પણ હું આભાર ન માનું તો લઘુણો કહેવાય, એટલે એમનો પણ આ મારા જીવનમાં ખૂબ જ ફાળો છે. તો આ આમ તો ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ કે એમના આવ્યા પછી મને બહુ સહકાર આપ્યો છે અને હું તો એમને વિનંતી કરું છું કે હવે તો એના ભવિષ્યમાં પણ આવો બધાનો સહકાર આપજો. મને અહીંયા નવું હતો પણ એવું ક્યારેય નથી લાગ્યું કે મારે કામ નહીં થશે કે આ કામ નહીં પાડી પાડી શકું, પણ વોરા સાહેબનો બહુ સરસ સહકાર મળ્યો. મારે ક્યારે બી એમને કહેવું નથી પડ્યું કે આપણે આ કામ કરવાનું છે. એ સામેથી મને કહે કે સાહેબ આ કામ છે ને આપણે આ કરવાનું છે. એટલું સરસ એમણે મારી સાથે રાખ્યું છે ટ્યુનિંગ, અને ભવિષ્યમાં પણ રાખશે એવું આ ક્ષણે હું વિનંતી કરું છું એમને. હસતું ઘણું કીધું, હવે તો ચાલો આવો.
એક મિનિટ મેડમ, વચ્ચે નહીં.